જય માતાજી, જય મોટા ભાઈ, કેમ છો મિત્રો? મજામાં મજામાં દેશો. સ્વાગત છે તમારો અમારા નવા બ્લોકમાં. તો આજ તો મેં જો અત્યારમાં બ્લોક ચાલુ નહોતો કર્યો, થોડોક મોડો કર્યો હતો, કેમ કે એટલે વાલ ઉતારી વાળા વાલ ઉતારીને પછી જમવા જવાનું હતું, એટલે પણ તૈયાર થઈ ગયા. તો આ જા વાલ ખામડ્યા બાંધો તો ઢગલો ભળી ગયો. તૈયાર ઢગલો ભાળે કે ઠેલીમાં હોય એટલે એને વાલ ખાવા ખાવાને ખાવા, બીજી વાત જ નહીં. વાલ બહુ ભાવે. ચાલો હવે આપણે છે ને જમવા જવાનું છે, તો આપણે આપણું કામ ચાલુ રાખવી. તો પણ હું ગામમાંથી જમીન વી આવી છું મારી વાડીએ. વાડીએ આવી હવે કાંઈ વાલ ઉતારવાનું ટાણું છે નહીં. અત્યાર સુધી મહેમાન બેઠા હતા, વાગી ગયા છે 3. જો મારા ખાટલે ઓશિકાન કેટલા બધા મહેમાન હતા, તો બધાને સા પાણી પાયા, મહેમાન ગતિ કરી, તો મારે થઈ ગયું મોડું. 3 વાગી ગયા છે. એટલે હવે મેં એવું વિચારી લીધું છે કે ભાઈ મારા બેનને ઘેરે જવાનું છે, એના થોડુંક કામ છે, તો હવે આજ બપોર પછી રજા જ રાખી દેવી, કેમ કે આજ પડામાં જવું નથી ને ગામેતરું કરી આવી. તો હું જવાની છું મારા બેનના ઓલે, તો હું તમને ઠેઠ સુધી વીડિયો બનાવી રહેજો અને બતાવીશ. તો હાલો ફટાફટ જઈ આવું. તો હું આવી ગઈ મારા બેનની વાડીએ. હું તમને કહીને આવી હતી કે હું જવાની છું મારા બેનના ઘેરે, તો હું આવી ગઈ મારા બેનના ઘેરે. આ છે મારી બેનની છોડી ને આ છે મારી મોટી બેન. મગની દાળ ખાવાનું ચાલુ કર્યું, તપાવી દીધી છે એને અને હવે ખાય છે એની, તપી ગઈ ને એટલે. તો આ ગામ છે સોમલપુર, તમને બતાવું. આ એની વાડી છે, જીરું વાવ્યું છે. આ હું રસકો છે ને કઈ બેન, રસકો છે, પોપૈયા છે, અને પણ આ સીતાફળી, જામફળી, ઘેહોડા આવી ગયા જામફળીમાં. જામફળી નહીં, સીતાફળીમાં. ના ના, જામફળી જ તે કા. હા, જામફળી છે. તો આવું બધું એની વાડી ફરતું ફરતું છે, બહુ નકરી મજા આવે એવું છે, કેમ કે આ પાણીનો ધરો રહ્યો ને, આપણે જવાને પાણી ન હોય એટલે આવા ઝાડવાય ન હોય ને આવી કઈ વાડી ન હોય. પાણી હોય ચોમાસા પૂરતું હોય, પછી કઈ હોય નહીં. આને 12 માસ ખૂટે ને એટલે તો ગમે એ થાય ને. તો તમે આગળનો વીડિયો મારો જોયો હોય તો તમને ખબર હશે કે મારી બેનની એને વાહડાનો સ્લેબ ભીડ્યો હતો. તો વાહડાનો સ્લેબ છે પણ કોઈ કહે નહીં કોઈ જો. તો આપણે પણ સ્લેબ ભીડવાનો બાકી છે, આપણે પણ વાહડાનો ભીડી દઈશું. ઓલા આપણે ટ્રેક્ટર હાલે છે ને, આમ જો નકરા બગલા બગલા, કેટલા બગલા છે એની પાછળ, કેટલા બધા પોપૈયા આવ્યા છે. તમને બતાવું મારા બેનને એને. આમ જો કેવા કેવા પોપૈયા છે, મોટા લઢા લઢા, અને ફૂલડા ગુલાબના પણ જો આયા છે. ઓય માં બાપા રે, વાગી ગયું. ફૂલડા આવ્યા છે, નકરા નકરા આવ્યા છે, આમ આમ આઘા આઘા છે.
જરિયા. અને આયા પણ પોપી આખા આખા ભર્યા છે. આમાં તુલસીમાં વાયા છે, આમાં પણ પોપૈયા એટલા છે. આ એક પોપૈયું તો અસલ તલવાર જેવું છે. એક પોપૈયું મસ્તીનું તલવાર જેવું છે. જરિયો આયા જરિયો. આવું નહીં હોય કઈ લીધું. આમ જો આમાં પોપૈયા જ જો મોટા મોટા લીધા લીધા. આ હા, તો મેં એક દી વિડીયો બનાવ્યો તો મોટા જબરા પોપૈયાના આ છોડવાનું જ પોપૈયું હતું, મોટું જબરું. આ છે પાત્રા. જેટલું છે ને મારી બેનની વાડીમાં એટલું તમને આજ બતાવી જ દેવાની છું. જો કેવડા કેવડા પોપૈયા, અને પોપૈયા મોટો જબરો. આમાં ખાટા ખાટા થઈ જશે, આમાં પકી જશે. આ સોળી સોળી કાશી નો ખવાય. તો હાલો, હું હજી તો સાવાની એના પડામાં હું તો નકરું બકાલું વાવું છું, નકરું બકાલું. એટલે આવી વાડી મને ગમે. આમાં હું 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 છે એમ. મૂળા છે, રસકો છે, અમે રસકો નહીં વાવતા. તો આપણે ઉતારી લીધી બેનની તુર, કેવડી મોટી શીંગું છે.
અરે પણ મસ્ત છે.
આપણે આજ બનાવવાનું તુરનું શાક.
એમ છે.
આપણે
તાર શાક તારે હારે ખાવું પડશે ને.
તમારે ખાવું હોય તો ખાઈ જાઓ, નકર એક સાઈડમાં મૂકી દીજો, નો મરસું રોટલો ખાઈ લેજો.
છે.
પણ આપણે વાડી બકાલું ન હોય ને એટલે જો આપણે તુર છે પણ આવડી મોટી શીંગું નથી.
હબ ખોલાય જાય ને.
હા, અને આ શીંગું જોઈને એમ થાય લઈ લેવી છે. તો અમે આવી ગયા છીએ પાછા મારા બેનના ઘરેથી ને અમારી વાડીએ. તો હવે ઢોર દોવાનું ટાણું થઈ ગયું છે, તો હજી આપણે ઢોર દોવાના છે ને પણ નીણે વાઢવા પણ જવાનું છે. આજ બીજું કાંઈ કામ તો નથી, પણ ઢોરનું તો કરવું પડશે ને. એમાં તો કંઈ નહીં હાલે, પડાનું કાંઈ નથી કર્યું તો હાલ છે, પણ ઢોરનું તો કરવું પડે. તો બસ હવે અમારે જો આ અમારે રામ રંદા જેવી પણ આમ જો માથું કરી નાખ્યું, તો ગારો ગારો કરી નાખ્યું માથું <laughs> કાઢવી. તો હવે મારે દોવાની છે. તો બસ આજનો બ્લોગ આપણે આજ પૂરો કરી દેવો છે. તો આજનો બ્લોગ અમારો તમને કેવો લાગ્યો? આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું નવા બ્લોગમાં. કાવતી બધાને બાય બાય.